આવતીકાલે પ્રધાનમંત્રીના આગમનને લઈને દિયોદરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પાંત્રીસો જેટલા જવાનોને દિયોદરમાં ખડે પગે તૈનાત કરી દેવામાં આવ્યા છે. દિયોદર શહેર તથા સણાદર ડેરી પ્લાન્ટ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. એક એડી એક એડીઆઈજી, એક આઈજી, બે ડીઆઈજી, નવ એસપી, સોળ ડીવાયએસપી, ચોપન પીઆઈ, એકસો ને ઇઠ્યોતેર પીએસઆઈ, નવ બોમ્બ સ્ક્વોડની ટીમ અને પાંચ ડોગ સ્પેનર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે બનાસકાંઠાના પ્રવાસે છે. જિલ્લાના દિયોદર સણાદર ખાતે નિર્માણ પામેલા બનાસ ડેરી સંકુલને ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારબાદ ઐતિહાસિક મહિલા સંમેલનમાં હાજરી આપશે. વડાપ્રધાનની મુલાકાતને લઈ બનાસકાંઠા વહીવટીતંત્ર તેમજ પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. પ્રધાનમંત્રી આવતીકાલે બનાસકાંઠા આવવાના છે. પ્રધાનમંત્રી મોદી દિયોદરના સણાદર ખાતે અતિ આધુનિક ટેકનોલોજીથી સભર બનેલ નવીન બનાસ ડેરીના પ્લાન્ટનું ઓપનિંગ તેમજ બનાસ ડેરી પ્લાન્ટમાં બનાવેલ કોમ્યુનિટી રેડિયો સ્ટેશનનું ઓપનિંગ અને ત્રણ લાખથી વધુ મહિલાઓ સહિત લાખો લોકોને સંબોધન કરશે. ત્યારે બનાસકાંઠા જિલ્લા.